પણ માણસને ભગવાને બુદ્ધિ આપી પછી ગાડિયા કરે. બોલો, એક રાજાએ ફરમાન બહાર પાડ્યું ને કે મને જે વાતની ખબર ન હોય ને એવી કોઈ વાર્તા કરે ને એને પાંચ કિલો હોનાનો પોપટ આલવાનો. પોપટની મૂર્તિ બનાવેલી, પાંચ કિલો હોનું, આ પોપટ આલવાનો, પણ મને જે વાતની ખબર ના હોય એવી વાર્તા કરે તો. પછી તો અમારા જેવા કલાકારે ઉપડી જાય ને, આપણે વાર્તા કરીએ જોરદાર જૂનામ જૂની કે બાપુ આમ જો રામાયણમાં આવું થયેલું, એ તો કે મને ખબર છે, મહાભારતમાં આવું થયેલું એ તો મને ખબર છે. સો મહિના સુધી ચાલ્યું. બોલો, જે વાર્તા માટે રામાયણની, મહાભારતની, ગીતાની, સાધુની, સંતોની, દાતારોની, કોઈ પણ બીની વાર્તા માટે રાજા એટલું જ બોલે કે આ તો મને ખબર હતી, આમાં તમને પોપટ મળે નહીં. કે હા. પછી ગામડા ગામડે એક માણસ કોઠા હુજવાળો ઉપડ્યો ભાઈ, ત્યાં જઈને કે રાજાજી કે આ એક વાર્તા હું કરું? કે કરો. હવે મુદ્દો સાંભળજો કે આ વાર્તા છે ને એ તમારા ને મારા ઘરની વાત છે, કદાચ તમને ખબર નહીં હોય. કે ઘરની હોય તો ખબર જ હોય ને. કે ના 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 એ હોય તો કે માંડો. કે લ્યો, તમારા વડવા ને મારા વડવા બે ભાઈબંધ હતા, ઈ વાતની તમને ખબર? રાજા કે મારું બેટું ના પાડવામાં નુકસાન છે તો હા પાડવામાં કઈ નુકસાન છે નહીં, આપણે વડવા જ મિત્ર હોય. હા, કે તમારા વડવા ને મારા વડવા મિત્રો હતા એની મને ખબર છે, પોપટ મળશે નહીં, કેન્સલ. એમ ના ના કે હજુ આગળ સાંભળો કે શું, તમારા વડવાઓને સૈનિકોનો પગાર કરવા પૈસા ખૂટતા તો અમારા વડવા જોડે ઉછીના લેતા, ઈ તમને ખબર? લ્યો કયો. રાજા કે મારી નાખ્યો આને, હું લાવ્યો આ, હવે આમાં તો આને કેમ કેવું કે હા એ મને ખબર છે. પણ રાજા કે આ ગાડીઓ કરે મને ખબર છે, પણ આપણે રાજા છે, રાજામાં ભગવાન હોય ને પાછા, કે આ એ વાતની મને ખબર છે, પણ અમારા વડવા કઈ ગયા છે, હિસાબ ચૂકતે થઈ ગયેલો છે. કારણ કે એ કોઠા હુજ તો હતી ને ભાઈ, હિસાબ ચૂકતે. કે હા બાપુ, તો તમે તમે તો બધું જાણો. અને હે બાપુ, અમારા વડદાદી હતા ને વીસ કિલો હોના ઘંટીએ દાણા દરતા, એ તમને ખબર? કે હા એ મને ખબર જ હોય ને, ઓળખાણ કેવી ઘર જેવી હતી. કે હા, વચ્ચે સપનીયો કાર્ડ પડેલો એ તમને ખબર? કે હા એ મને ખબર છે. તો કે અમારા વડવા ઢોરા જીવાડવા સિંધની બની બાજુ જતા રહેલા, ઈ તમને ખબર? કે હા હા એ મને ખબર છે. તમને ખબર છે બાપુ, બધી ખબર. અને આમ જો જાતિ વેળાએ વીસ કિલો હોનાની ઘંટી તમારા દાદાને હાચવવા આલી હતી, ઈ તમને ખબર? અને એટલું કીધું ત્યાં રાજા ફસાણા, મારો બેટો હવે આમાં હાય નો કહેવાય કે ના નો કહેવાય, હવે આમાં શું કહેવાનું? રાજા કે ના હોય ઈ મને ખબર નથી. કે તો પોપટ આપો. પોપટ લઈ ગયા. બોલો વિચાર કરો, આને કોઠા હુજ કહેવાય. હે, એટલે કોઠા હુજ વાળો માણસ હોય એ માણસ ગમે ત્યાંથી નીકળી જાય ટૂંકમાં. કોઠા.